તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે, એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપીશ, તો વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે મારુતિ સુઝુકી અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. મોડલની વાત કરું તો 2019ના મોડલની ગાડી છે ને 12મો મહિનો એટલે 2020ના મોડલની આ કાર ગણાય. ટોપ કન્ડિશનમાં છે, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી આ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય પણ સડો નથી, નોન એક્સિડન્ટ, સારામાં સારી ગાડી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે, સેકન્ડ ઓનર ગાડી છે અને માત્ર 1,32,000 કિલોમીટર ચાલેલી છે. એસી પાવરફુલ છે, ઇન્ટિરિયર બધું સારું, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે, પાર્સિંગ પર ચાલુ જોવા મળશે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમત 7,20,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા અને ભાડથર ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95864 વાળા નંબર પર કોલ કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.